સોશિયલ મીડિયામાં રીલ્સના રવાડે ચડેલા યુવાનોની ઘણી ઘેલછા જોવા મળતી હોય છે, ત્યારે કાયદાના કોઈપણ જાતના ડર વિના રિક્ષામાં કેટલાક બેફામ તત્વોનો હથિયાર બતાવતો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. શું છે મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે, જેમાં ahmedabadમાં કેટલાક અસામાજિક તત્વો બેફામ જાહેર માર્ગ પર ચાલુ રિક્ષામાં સવાર થઈને બેફામ રિક્ષા ચલાવીને અને હાથમાં હથિયાર રાખીને રોલો પાડવા નીકળ્યા હતા, અન્યોના જીવ જોખમમાં મૂકી રહ્યા હતા. ત્યારે આ વિડીયો વાયરલ થતાની સાથે જ આ ઘટના ખૂબ જ ગંભીર પ્રકારની હોવાથી રિક્ષા ચાલક અને તેના સાથીઓને શોધી કાઢવામાં પોલીસને સફળતા મળી છે અને તે શખ્સો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને પોલીસે તેમને પકડીને કાયદાનું ભાન કરાવ્યું હતું. ત્યારે આ વિડીયો ahmedabad police દ્વારા પોતાના જ ટ્વિટર એટલે કે એક્સ પોસ્ટમાં એક વિડીયો શેર કરવામાં આવ્યો છે, જેમાં એક રિક્ષામાં કેટલાક યુવાનો બેસેલા છે. એક યુવાન પોતાના હાથમાં હથિયાર જેવું લઈને ચાલુ રિક્ષામાં ઊભો થઈને સ્ટન્ટ કરી રહ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે. જ્યારે રિક્ષા ચાલક બેફામ અને પૂરપાટ રિક્ષા ચલાવીને ત્યાંથી પસાર થઈ રહેલા અન્ય વાહન ચાલકોમાં ભય પેદા થાય તે રીતે રિક્ષા હંકારી રહ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ પોલીસ દ્વારા આ યુવાનોને પકડી પાડવામાં આવ્યા હતા. જો કે પોલીસના આ ટ્વીટ પર યુઝર્સ બેફામ સ્ટન્ટ કરનારા આ શખ્સો પર ફિટકાર વરસાવી રહ્યા છે, આ ઘટનાની ટીકા કરી રહ્યા છે. ત્યારે અવારનવાર સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકીને પ્રસિદ્ધિ મેળવવાની ઘેલછામાં આજે યુવાનો દ્વારા કાયદાનું છડેચોક ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. જે બનાવો ધ્યાનમાં આવે છે તેમાં પોલીસ દ્વારા કડક પગલાં તો ભરવામાં આવે છે, તેમ છતાં પણ યુવાનો રીલ્સ બનાવવાના ચક્કરમાં પોતાનું અને લોકોનું જીવન જોખમમાં મૂકવાની વારે વારે ભૂલ કરી રહ્યા છે અને કાયદાનું ઉલ્લંઘન કરી રહ્યા છે. ત્યારે આ ઘટનાને લઈને તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.